ભરૂચના અંકલેશ્વરની અંદર શાળામાં વાલીઓએ હોબાળો મચાવ્યો. અહીં વિદ્યાનિકેતન શાળાની અંદર વાલીઓએ હોબાળો મચાવ્યો. શાળામાં કોઈ સુવિધા ન હોવાના આરોપ સાથે વાલીઓએ હોબાળો કર્યો. આરટીઈ હેઠળ પ્રવેશ મેળવેલા બાળકોના વાલીઓએ હોબાળો મચાવ્યો. વિદ્યાર્થીઓને અન્ય સ્ટાફમાં ટ્રાન્સફર કરવા માટે વાલીઓ માંગ કરી રહ્યા છે. તો અંકલેશ્વરમાં આવેલી છે ડિવાઇન વિદ્યાનિકેતન શાળા કે જ્યાં વાલીઓએ મચાવ્યો હોબાળો.
જિલ્લા પંચાયતમાં કાલે ગયા હતા. કાલે સાહેબ હા કબૂલ્યું છે ત્યાં ગાડી અહીંયા આવીને ફરી ગયા છે. અમારા ટ્રસ્ટીઓને પૂછીને અમે સ્કૂલ ચાલુ કરી. અમારે તો આ સ્કૂલમાં એડમિશન જોઈતું જ નથી, કંઈ બી થઈ જશે, બરાબર. આ સ્કૂલમાં એડમિશન આપશે તો બી અમે છોકરાઓને તો નહીં જ મોકલીએ. એનું કારણ છે કે સ્કૂલમાં કોઈ સુવિધા જ નથી, કારણ કે બોર્ડ બી આજે લગાવવામાં આવ્યું છે.
કઈ સ્કૂલ છે?
એકદમ બિલકુલ જૂઠું બોલે. કાલે જિલ્લા પંચાયતમાં બોલ્યા કે અમે લખાણ આપશું, કેવું કે અમે સ્કૂલને લોક કરી દઈએ છીએ. લખાણમાં આપવા કીધું તો કે કાલે અમે આપી દઈશું. આજે ફરી ગયા છે કે અમે સ્કૂલ ચાલુ કરી. દર વખતે આવું કરે છે અને પાછા એવું કહે છે કે હું પોલીસવાળાને બોલાવી લેવો, બોલાવી, અમને ધમકી આપે છે.
મારપીટ કરી એવું બી બોલે છે.